સંતરામપુર એકસો ત્રેવીસ સંતરામપુરવિધાનસભાના ઉનવડીયા મહાદેવ રોડા પર નિર્માણ દિન રસ્તાની સ્થળ મુલાકાત લઈ અધિકારીને જરૂરી સૂચના કરાવી. મહીસાગર જિલ્લાના સંતરામપુર એકસો ત્રેવીસ સંતરામપુરવિધાનસભાના ઉનવડીયા મહાદેવ રોડા પર નિર્માણાધીન રસ્તાની સ્થળ પર મુલાકાત લઈ ઘાટી કટિંગ સહિત વિવિધ કામગીરીનું નિરીક્ષણ કરી સંબંધિત અધિકારીને જરૂરી સૂચના કરાવી. આજરોજ એકસો ત્રેવીસ સંતરામપુર વિધાનસભા ઉનવડિયા મહાદેવ રોડા પર નિર્માણાધીન રસ્તાની સ્થળ પર રૂબરૂ મુલાકાત લઈ શ્રી કુબેરભાઈ ડિંડોર ઘાટી કટિંગ સહિત વિવિધ કામગીરીનું નિરીક્ષણ કરી સંબંધિત અધિકારીને જરૂરી સૂચના. લોકોની સુખાકારીમાં વધારો થાય અને લોકો તમામ માળખાગત સુવિધાથી સુલભ બને તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ પ્રસંગે ખેડાપા સરપંચ, સિમલિયા સરપંચ, ભંડારા સરપંચ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ વડવાઈ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.